નમસ્કાર મિત્રો, આજે આ માતંગનાથના ગુરુજીએ એમના આશ્રમના કોઈ પણ શિષ્ય નહીં પરંતુ માતંગનાથ અને રામનાથની પરીક્ષા લીધી, એમના ઉપર ચોરીનો આરોપ નાખ્યો, પણ માતા મેલડીના કારણે તેઓએ ત્યાં સચ્ચાઈ શું છે તે બહાર લાવી. અને ત્યારે ગુરુજીને માતંગનાથ ઉપર પૂરો વિશ્વાસ આવી ગયો કે આ માતંગનાથ જ એક એવા મારા શિષ્ય છે કે જેઓ આ આખા આશ્રમને સંભાળી શકે એમ છે. અને પછી તેઓ પોતાના બધા જ શિષ્યો અને ત્યાં આશ્રમના દરેક માણસોને ભેગા કરીને કહે છે કે આવતીકાલની વહેલી સવારે મારે જીવતા સમાધિ લેવાની છે, મારો સમય હવે પૂરો થઈ ગયો છે, માટે હવે આવતીકાલે હું આ ધરતી ઉપરથી વિદાય લેવાનો છું, માટે ચાલો મારી સાથે અને હું તમને જ્યાં કહું ને ત્યાં મારી સમાધિ માટે જગ્યા ખોદી નાખો. ત્યારે સમગ્ર શિષ્ય અને આ આશ્રમમાં રહેતા દરેક માણસો ત્યાં પહોંચે છે. ત્યારે શંકર ભગવાનની જે શિવલિંગ છે અને એની બાજુમાં જ તેઓ કહે છે કે અહીંયા તમે મારી સમાધિ માટે જગ્યા તૈયાર કરો. અને આમ પછી બધા જ શિષ્યો માતંગનાથ, રામનાથ બધા ભેગા મળી અને એક ઊંડો ખાડો ખોદે છે અને એ ખાડો ખોદ્યો છે. અને પછી તો બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે આખા આશ્રમમાં ધૂમધામ ચાલી રહ્યું છે, ગુરુજીના નારા લાગી રહ્યા છે, ફૂલોનો વરસાદ થઈ રહ્યો છે, અબીલ ગુલાલ ઉડી રહ્યા છે અને શિષ્યો ગુરુજીને સાથે લઈ અને પહોંચે છે કે જ્યાં એમને સમાધિ લેવાની છે. અને ત્યાં જઈ અને ગુરુદેવ કે જે પલોઠી વાળીને બેસી જાય છે અને ખાલી એટલું જ કહે છે કે માતંગનાથ, આજથી આ આશ્રમ હવે તમારો છે અને તમારે મહાદેવની સાક્ષીએ અહીંયા રહેવાનું છે અને લોક કલ્યાણના કામ કરવાના છે. આમ કહી અને પછી તો આ ગુરુજી અહીંયા સમાધિ લઈ લે છે અને તેઓ સમાધિ તો લઈ લીધી અને હવે એ જમીન ઉપર જેવી હતી એવી ને એવી થઈ ગઈ અને એ સમાધિની ઉપર ગુરુદેવના નામનું ત્યાં એક મંદિર બનાવવામાં આવ્યું. અને પછી તો આમ કરતાં કરતાં હજુ આ દિવસ પૂરો થયો નથી, પરંતુ આ બાજુ આ ગુરુદેવે સમાધિ લીધી છે, પરંતુ એ ગુરુદેવ સમાધિ તો ત્યાં લઈ લીધી અને નીકળ્યા છે કબીલામાં. અને આ કબીલામાં જઈને બેઠા છે અને કબીલાના માણસોને કહે છે કે માતંગનાથ કેવા માણસ છે? ત્યારે કબીલાના સૌ માણસો કહે છે કે માતંગનાથ જેવું કોઈ માણસ નથી અને અમારા કબીલાના રામુ પણ એમના શિષ્ય બની ગયા, તેથી તેમને પણ હવે અમે રામનાથ કહીએ છીએ. ત્યારે ગુરુદેવ કહે છે કે હું હવે થોડા જ દિવસનો મહેમાન છું, આજે રાત્રે તમારા આ કબીલામાં સત્સંગ કરવા માગું છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને કબીલાના માણસો કહે છે કે ગુરુદેવ, તમારા શિષ્યો માતંગનાથ અને રામનાથ તો અહીંયા ને અહીંયા હોય છે, પણ તમે આજે અમારા કબીલામાં ઘણા વર્ષો પછી આવ્યા છો અને આજે સામે ચાલીને કહો છો કે અહીંયા મારે સત્સંગ કરવો છે, તો ગુરુજી અમે ખૂબ મોટું આયોજન કરીએ છીએ, રાત્રે તમે અહીંયા સત્સંગ શરૂ કરો. અને આમ કરતાં કરતાં રાત પડી. રાત્રિના સમયે અહીંયા ગુરુદેવ કે જેમણે સત્સંગ શરૂ કરી નાખ્યો છે.
પણ આ બાજુ આશ્રમમાં કોઈને એ વાતની ખબર નથી કે ત્યાં ગુરુદેવ પાછા પ્રગટ થયા છે. અને એમને તો એમ જ છે કે આજે ગુરુજીએ સમાધિ લીધી છે ને, તો આપણે ક્યાંય જવું નથી, આજે આપણે અહીંયા બેઠા બેઠા ગુરુદેવના ભજન કરવા છે. અને આમ પછી તો બધા જ શિષ્યો ભેગા મળી અને તેમણે પણ આજે આ ગુરુજીની જે સમાધિ છે ત્યાં ભજન કરવા માટે તેમનું આયોજન છે. અને આ બાજુ જંગલની વચ્ચોવચ્ચ ગુરુદેવનું પણ ત્યાં સત્સંગનું આયોજન છે. અને આમ પછી રાત પડી જાય છે. ત્યારે રાત્રિના સમયે આ બાજુ બધા શિષ્યો અને માતંગનાથ અને રામનાથ કે જે ભેગા મળી અને એમના ગુરુજીની જે સમાધિ છે ત્યાં ભજન વાણી શરૂ કરે છે. અને આમ પછી તો એક વાણી કહી, બે વાણી કહી અને ઘનઘોર અંધકાર છવાઈ ગયું છે અને જંગલમાં બીજો કોઈ અવાજ આવતો નથી, માત્ર ને માત્ર આ ભજન વાણી ચાલુ છે. તો બીજી બાજુ પેલા કબીલામાં પણ ગુરુદેવ કે જે ભજન શરૂ કર્યા છે અને તેઓ વાણી બોલી રહ્યા છે. ત્યારે એ કબીલાના જે સરદાર છે તેઓ કહેવા લાગ્યા કે આપણે અહીંયા હરેક વાર માતંગનાથ અને રામનાથ હોતા, પરંતુ આજે એમના ગુરુદેવ અહીંયા વાણી કહી રહ્યા છે, તો પછી આપણે એમને પણ બોલાવવા જોઈતા હતા, આપણાથી ભૂલ થઈ છે. પરંતુ જાઓ, બે ઘોડેસવારો અહીંયાથી અત્યારે જ પહોંચો અને આશ્રમમાં જઈ અને માતંગનાથ અને રામનાથને અહીંયા બોલાવી લાવો, કારણ કે અહીંયા ગુરુદેવના ભજન ચાલુ છે. ત્યારે એ કબીલામાંથી એક ઘોડેસવાર કે જે રાતના અંધારામાં જંગલમાંથી તાબડતોડ નીકળે છે અને તે ઘોડીને દોડાવતો દોડાવતો પહોંચે છે આ આશ્રમમાં. અને આશ્રમમાં આવીને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે ત્યાં ગુરુદેવ ભજન કરી રહ્યા છે અને અહીંયા એમના શિષ્યો ભજન કરી રહ્યા છે. તેથી આ ઘોડેસવાર નીચે ઉતરી અને ચાલતો ચાલતો પહોંચે છે આ ભજન મંડળીમાં અને ત્યાં જઈને કહે છે કે હે રામનાથ અને હે માતંગનાથ, તમે શું કરી રહ્યા છો? તમે તમારા ગુરુ વગર કેમ ભજન કરી રહ્યા છો? ત્યારે માતંગનાથ કહે છે કે કોણે કહ્યું અમે ગુરુ વગર ભજન કરી રહ્યા છીએ? આ સમાધિ છે ને એ અમારા ગુરુજીની છે અને અમારા આશ્રમના જે ગુરુજી હતા ને એમણે આજે સવારે જીવતા સમાધિ લીધી છે, તેઓ દેવ થઈ ગયા છે અને એટલે જ તો અમે એમની સમાધિ ઉપર આ ડેરી બનાવી અને આજે ભજન કરી રહ્યા છીએ. ત્યારે માતંગનાથની આટલી વાત સાંભળી અને પછી તો સામે ઊભેલો ઘોડેસવાર કે જે કબીલાનો માણસ છે તે હસવા લાગ્યો ને હસતા હસતા કહે છે કે માતંગનાથ, મેં તો એવું સાંભળ્યું હતું કે સાચો સંત અને ઋષિમુનિ ક્યારેય ખોટું ના બોલે, પરંતુ તમે તો ખોટું બોલી રહ્યા છો અને આ વાત હું સાબિત કરી શકું છું. ત્યારે માતંગનાથ કહે છે કે હું શું ખોટું બોલ્યો અને તમે મને એમ કેમ કહો છો કે હું ખોટું બોલું છું? ત્યારે પેલો કબીલાનો માણસ કહે છે કે માતંગનાથ, અમારા કબીલામાં તમારા ગુરુદેવ બેઠા છે અને બેઠા બેઠા ભજન અને કેવી કેવી વાણી બોલી રહ્યા છે અને એટલે તો અમારા કબીલાના સરદારે તમને બોલાવવા માટે અહીંયા મોકલ્યા છે.
ત્યારે આ ઘટના જોઈને બધા શિષ્યો કહેવા લાગ્યા, આ વાત સાવ ખોટી છે, તમારા કબીલાના માણસો છે ને, લાગે છે કે હવે આપણને અહીંયાથી લઈ જવા માટે આવું ખોટું બોલી રહ્યા છે. ત્યારે રામનાથ કે જે પોતે સંત છે પરંતુ આ કબીલાના જ માણસ હતા, તેઓ આ કબીલાના માણસ પાસે જઈને કહે છે કે ભાઈ, અમારી સામે તું ખોટું ના બોલીશ, અને જો તું આમ ખોટું બોલશે ને તો અહીંયા અમારી જે ભજન મંડળી છે તે વેરાઈ જશે, માટે સાચું બોલ, શું વાત છે અને આવું હળહળતું જૂઠું કેમ બોલી રહ્યા છો? ત્યારે કબીલાનો માણસ કહે છે કે ખોટું તો તમે બોલો છો કે સવારે ગુરુદેવે સમાધિ લીધી છે, પણ ગુરુદેવ તો અમારા કબીલામાં બેઠા છે અને તેઓ વાણી કહી રહ્યા છે, અને તમને વિશ્વાસ ના આવતો હોય ને તો ચાલો હું તમને અત્યારે જ મારા કબીલામાં દેખાડું છું. ત્યારે માતંગનાથ કહે છે કે ભાઈ, તું કબીલાનો માણસ છે, હું તને સારી રીતે ઓળખું છું, પણ શું આ વાત સાચી છે કે અમારા ગુરુદેવ ત્યાં કબીલામાં બેઠા છે? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ કબીલાનો માણસ કે જે તેના સામું ભગવાન શિવની શિવલિંગ હતી તેની સામું લાંબી આંગળી કરીને કહ્યું કે હે માતંગનાથ, હું ખોટું બોલતો હોય ને તો આ ભગવાન શિવની સોગંદ ખાઈને કહું છું, સવારના તમારા ગુરુજી અમારા કબીલામાં છે અને આજે રાત્રે તો એમણે જાતે જ ભજન અને સત્સંગ કરવાનું શરૂ કર્યું છે. ત્યારે માતંગનાથ કહે છે કે રામનાથ, તો તો અત્યારે જ મારે જવું પડશે, હવે મારી પાસે સમય નથી, મારે જોવું છે કે શું આ વાત સાચી છે. ત્યારે આ બાજુ બધા શિષ્યો પણ કહેવા લાગ્યા કે અમારે પણ આ ઘટનાને જોવી છે કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. અને આમ પછી તો માતંગનાથ, રામનાથ અને બધા જ માણસો ત્યાંથી ચાલ્યા અને આ આશ્રમમાંથી ચાલી અને આ ઘનઘોર જંગલમાં રાત્રિ હોવા છતાં પણ તેઓ ગળગળતી દોટ મૂકી અને કબીલા તરફ જઈ રહ્યા છે. ત્યારે અંધારામાં આ ગુરુ ચેલાના પગમાં કાંટા ભોંકાય છે, પગમાંથી લોહી નીકળે છે અને ઘણી બધી પીડાઓ થાય છે. એમ છતાં પણ તેઓ એક પણ ડગલું રોકાતા નથી અને ચાલ્યા જ જાય છે ને ચાલ્યા જ જાય છે. અને આમ કરતાં કરતાં તેઓ પહોંચે છે આ કબીલામાં. અને કબીલામાં પહેલાં તો દૂરથી જોયું ત્યારે કોઈકનો ઝાંખો ઝાંખો અવાજ સંભળાણો. ત્યારે પેલો કબીલાનો માણસ કહેવા લાગ્યો કે માતંગનાથ, જુઓ, કાનમાં કંઈનો અવાજ સંભળાય છે. ત્યારે માતંગનાથ થોડાક આગળ જાય છે અને પછી કાનની સુરતા ધરીને કહેવા લાગ્યા કે રામનાથ, આ અવાજ તો આપણા ગુરુજીનો છે અને ગુરુજીએ તો આપણા આશ્રમમાં સમાધિ લીધી હતી, તો પછી તેઓ અહીંયા કેવી રીતે નીકળ્યા? ત્યારે આટલી વાત સાંભળીને રામનાથ કહે છે કે હે ગુરુ, તમારી વાત સાચી છે. અને ત્યાં તો શિષ્ય પણ કહેવા લાગ્યા કે હા માતંગનાથ ગુરુ, તમારી વાત સાચી છે, આ અવાજ તો આપણા ગુરુદેવનો જ છે, પરંતુ એમની પાસે જવું પડશે અને આ કેવી રીતે શક્ય બની શકે છે, કેમ કે એમણે તો સમાધિ લીધી છે, માટે જઈને જોઈએ તો ખરા. અને આમ પછી તો આ ગુરુ ચેલાઓનું ટોળું કે જે દોડતું દોડતું પહોંચે છે આ કબીલામાં, અને કબીલામાં જઈને જ્યાં ભજન સત્સંગ ચાલી રહ્યો હતો ત્યાં જઈને ઊભા રહી ગયા ને ત્યાં તો એમના ડોળા ફાટી ગયા અને હરેક શિષ્ય અને હરેક ગુરુ અને આ આશ્રમના એક એક માણસોના ડોળા ફાટી ગયા છે. તેઓ કાંઈ જ બોલી શકતા નથી, માત્ર ને માત્ર એમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે. કારણ કે મિત્રો, જે ગુરુજીને તેમણે સમાધિ આપી હતી ને એ જ એમના ગુરુજી અહીંયા આંખો બંધ કરી અને ભજન વાણી કહી રહ્યા છે અને એમની વાણીમાં જે સુરતા છે અને જે જ્ઞાન તેઓ પીરસી રહ્યા છે તેનાથી આ કબીલો જ નહીં પરંતુ માતંગનાથ, રામનાથ અને એમના આશ્રમના દરેક શિષ્યો પ્રભાવિત થઈ જાય છે. કાંઈ પણ બોલતા નથી, એક પણ શબ્દ નથી કહેતા કે તમે સમાધિ લીધી છે તો તમે અહીંયા ક્યાંથી આવ્યા, પરંતુ ચૂપચાપ ત્યાં કબીલાના ટોળામાં જઈને બેસી જાય છે અને પોતાની આંખો બંધ કરીને ધ્યાન ધરે છે અને ધ્યાન ધરી અને એમની વાણીમાં ખોવાઈ જાય છે. અને આમ પછી ગુરુદેવે પોતાની વાણી જ્યારે વિરામ આપ્યો અને પોતે આંખો ખોલી ત્યારે સામે એમના દરેક શિષ્યો અને આશ્રમના માણસોને જોયા. ત્યાં તો ગુરુજી હાથ લાંબો કરીને કહે છે કે હે મારા શિષ્યો, તમારા મનમાં જે વિચાર છે ને એ હું જાણું છું. મને સવાલ કરવા માગો છો ને કે તમે જીવતા સમાધિ લીધી છે તો તમે અહીંયા ક્યાંથી આવ્યા? તો સાંભળો, અહીંયા મારું મંદિર બનાવજો અને હું અહીંયા એટલા માટે જ આવ્યો હતો કારણ કે મેં જ્યારે સમાધિ લીધી ને ત્યારે મારા મનમાં એક ઓરતો હતો કે જ્યાં માતંગનાથ અને રામનાથ જે કબીલામાં ઘડી ઘડી જાય છે ને એ કબીલામાં એક પણ વાર ગયો નથી, માટે સમાધિ લીધા પછી પણ હું અહીંયા આવી ગયો. અને આમ આટલું કહી અને પછી ગુરુદેવ કહે છે કે તમારું બધાનું કલ્યાણ થજો, હવે હું મારા માર્ગે પડું છું. આમ કહી અને પછી ગુરુદેવ કે જે ત્યાં વરાળ સ્વરૂપ બની અને ઉડી જાય છે. ત્યારે આટલી ઘટના થતાં જ કબીલાના માણસો તો ચોંકી ગયા, પણ માતંગનાથ અને રામનાથ પણ ચોંકી ગયા. અને પછી માતંગનાથને સમજાઈ ગયું કે ભક્તિમાં કેટલી તાકાત છે અને જો સાચા મનથી અને જો પ્રભુને ભજન કરીને એમને પ્રાપ્ત કરી લઈએ ને તો આ શરીરની જરૂર નથી, આ આત્મા પણ ધારીએ ને ત્યાં જાય છે અને આત્મા એ જ પરમાત્મા છે. આજે ગુરુદેવનો આત્મા પરમાત્મામાં લીન થઈ ગયો અને એ આત્માને એક શરીરમાંથી બહાર કાઢવો, બહાર નીકળ્યા પછી પણ તેને સારા માર્ગે લઈ જવો અને કેવી રીતે પ્રભુના ચરણોમાં તેને સમાવી દેવો ને આ માત્ર ને માત્ર દરેક સંસારના પ્રાણીઓમાંથી માત્ર આ મનુષ્ય એક એવું પ્રાણી છે કે જે સિદ્ધ કરી શકે છે. માટે આનું જ્ઞાન હર કોઈએ જરૂર મેળવવું જોઈએ. અને આ ગુરુજી તો આજે આટલો બોધ આપી ભગવાનના ચરણોમાં સમાઈ ગયા. અને હવે આ માતંગનાથને પણ વિચાર આવ્યો કે હું પણ એવી જ સિદ્ધિ હાસિલ કરીશ કે જે મારા ગુરુદેવે કરી છે. ત્યારે આ બાજુ કબીલાના દરેક માણસો કે જે ભેગા મળીને માતંગનાથને ફૂલડેથી વધાવે છે અને કહે છે કે માતંગનાથ, અમને ગુરુજીએ બધી જ હકીકત જણાવી દીધી છે કે તેઓ સમાધિ લઈ ચૂક્યા છે, પણ આ તો એમનો એક પડછાયો છે અને એમને ઈચ્છા હતી કે તેઓ એકવાર અમારા કબીલામાં મહેમાન બનીને આવે, માટે તેઓ સમાધિ લીધા પછી પણ અહીંયા એકવાર અમારા કબીલામાં આવ્યા અને તેમણે અમને કહ્યું છે કે હવે મારા આશ્રમનું બધું જ કામકાજ અને હું ગુરુદેવ તરીકે માતંગનાથને ચૂન્યા છે અને તેઓ હવે મારા શિષ્યોની રક્ષા કરશે, અને આટલું કહ્યું હતું. બોલો માતંગનાથ, સાચું ને? ત્યારે માતંગનાથ કહે છે કે હા, તમારી વાત સાચી છે. અને મિત્રો, આમ આ માતંગનાથ કે જે હવે આ આશ્રમના ગુરુ બન્યા અને એમના શિષ્ય કે જે રામનાથ તો છે જ, પરંતુ કબીલાના જેટલા પણ શિષ્યો છે ને તેઓ એમ કહે છે કે શું સાચે જ રામનાથને આપણા ગુરુ બનાવી લેવા કે પછી આપણે એમને ગુરુ નથી બનાવવા? આ બાજુ હવે આશ્રમમાં આવી બધી ઘટનાઓ બનવા લાગી છે, પરંતુ શું બને છે હકીકતની ઘટના તે આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.